શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય. અક્ષર પુરુષોત્તમ મહારાજની જય. ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય. ભગતજી મહારાજની જય. શાસ્ત્રીજી મહારાજની જય. યોગીજી મહારાજની જય. પ્રમુખ સ્વામી મહારાજની જય. મહંત સ્વામી મહારાજની જય. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. વચનામૃત ગઢડા પ્રથમનું 34મું, ભગવાને કળ ચડાવવાનું. સંત 1876ના પોષ વદી એકાદશીને દિવસ સવારમાં શ્રીજી મહારાજ શ્રી ગઢડામાંથી દાદા ખાચરના દરબારમાં આથોડા રૂડાની વસૂલી ઢોલિયા પર દક્ષિણાનું મુખાસ રાખીને વિરાજમાન હતા અને ધોળો ખેસ પહેર્યો હતો ને ધોળો ચોફાળ ઓઢ્યો હતો અને માથે ધોળી પાગ બાંધી હતી ને ફૂલના હાર પહેર્યા હતા અને પાકને શ્રી પુષ્પના તથા હીરના તોરા લટકતા મૂક્યા હતા. બે કાનની પર પુષ્પના ગુચ્છ ખોસ્યા હતા અને પોતાના મુખારની આગળ મુનિ તથા દેશ દેશના સત્સંગીની સભા ભરાઈને બેઠી હતી અને મુનિ વાંજિતરને કીર્તન ગાતા હતા. પછી મહારાજ બોલ્યા છે, કીર્તન રાખીને પ્રશ્નોત્તર કરો. પછી બ્રહ્માનંદ સ્વામી પ્રશ્ન પૂછ્યો છે, સર્વ સુખના ધામ સર્વ થકી પર એવા જે પરમેશ્વર છે તેમાં જીવની વૃત્તિ ચોંટતી નથી ને માયિક એવા જે નાશવંત તુચ્છ પદાર્થ તેમાં જીવની વૃત્તિ ચોંટી જાય છે તેનું શું કારણ છે? બ્રહ્માનંદ સ્વામી શું કહેશે? બધાથી વધારે સુખ ભગવાનમાં છે. ભગવાન સુખનું કારણ છે, બધેથી સુખ ત્યાં આવે છે. ભગવાનને નથી લોકો આમ માનતા અને વિષયમાં બધા દોડે છે, શું કારણ છે એવું કહે છે. પદાર્થ બધા નાશવંત છે, એ દુઃખરૂપ છે, છતાં સુખરૂપ એવા જે ભગવાન તેમાં જીવની વૃત્તિ ચોંટતી નથી. માયિક એવા જે નાશવંત તુચ્છ પદાર્થ તેમાં જીવની વૃત્તિ ચોંટી જાય છે તેનું શું કારણ? પછી મુક્તાનંદ એનો ઉત્તર કરવા લાગ્યા પણ થયો નહીં. પછી મહારાજ બોલ્યા જે લો એ પ્રશ્નોત્તર અમે કરીએ. મહારાજ કે જે દિવસથી પરમેશ્વરે આ જગતની સૃષ્ટિ કરી છે તે દિવસથી એવી કળ ચડાવી દીધી છે જે પોતાની મેળે થયા જ કરે.
પરમેશ્વરને દાખલો કરવો પડે નહીં, સંસારની જે વૃદ્ધિ તેની મેળ જ થયા કરે એવી કળ ચડાવી મૂકી છે. વચનાનું મથાળું શું છે ભાઈ? ભગવાને કળ ચડાવવાનું. તે ભગવાને આ સૃષ્ટિની ઉત્પત્તિ કરી ત્યારથી જે પેલા ઓલી ઘડિયાળ આવતી ને ડંકાવાળી ઘડિયાળ, એટલે તમે આમ ચાવી ચડાવી દો એટલે અઠવાડિયા સુધી ચાલ્યા જ કરે. એટલે રમકડા નથી આવતા ચાવીવાળા, ચાવી ભરી દો એટલે એ ચાવી રહેતા સુધી હાલ્યા જ કરે. એમ ભગવાને આ સૃષ્ટિ માટે કળ ચડાવી દીધી છે. એટલે ભગવાને ઘડિયાળે મહેનત ના કરવી પડે, એની મેળે ચાલ્યા જ કરે. કેવી કળ ચડાવી છે તો કહે છે, સહેજે સ્ત્રીને પુરુષમાં હેત થાય છે અને પુરુષને સ્ત્રીમાં હેત થાય છે, એ બે થકી ઉપજી જે પ્રજા તેમાં સહેજે હેત થાય છે અને હેતરૂપી ભગવાનની માયા છે, તે માયાના પ્રવાહમાં જે ન વહે તેની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં ચોંટે. શું કહે છે? ભગવાને એ કળ ચડાવી છે કે ઓટોમેટિક આમ તો કે આંખની ઓળખાણ ના હોય, કોઈ દી જોઈ પણ ના હોય, પણ એ છોકરાને તમારી હગાઈ થાય એટલે બસ એમાં ચિત્ત ચોંટી જાય. ચોંટી જાય કે નહીં? એનું તમારામાં ને તમારું એમાં, અને એમાંથી જે પ્રજા ઉત્પન્ન થાય એમાં અહમમત્વ થઈ જાય કે મારો દીકરો ને મારી દીકરી. એટલે અહમમત્વ રૂપી માયાની પણ મહારાજે વાત કરી છે. અહીંયા હેતરૂપી માયા, સહેજે સહેજે એને હેત થાય છે. પોતાનો છોકરો ભલે ગમે તેવો હોય, પણ તો એ પોતાનો છોકરો વાલો લાગે કે પાડોશીનો પોતાનો લાગે કે નહીં? કારણ કે ભગવાને માયા મૂકી છે. જો કે હવે તો બહાર એવું બહુ નથી રહ્યું, હવે તો પોતાના બૈરા કરતાં બીજાના બૈરા વાલા લાગતા હોય છે. અત્યારે જમાનો જ બૂંદો થઈ ગયો છે. હું બદલાઈ ગયો છે, પોતાનું ગમતું જ નથી. લોકોને પોતાના કપડાં નથી ગમતા, બીજાના માગ્યા પહેરેલા, ને તારો શર્ટ બહુ સારો છે, ભાઈ તારો પહેરી જા ને. કારણ શું છે, આખો જમાનો બદલાઈ ગયો. હવે પહેલાં જમાનામાં કેવું હતું, ચાંદી કા રૂપિયા ચાલતા હતા, ખબર છે ને? પહેલાં ચાંદી કા રૂપિયા ચાલતા હતા, પહેલાં બધા ગીત ગાતા હતા. હવે ચાલે કાગળિયાને નોટો, જમાના બદલ ગયા. પહેલાં બાપથી દીકરા ડરતા હતા, હવે દીકરા બાપને ડરાવે, જમાના બદલ ગયા. છોકરા કહેશે કે નહીં કે આ મને લાવી દો ને તારે આમ કરી નાખીશ તેમ કરી નાખીશ, કારણ કે હું આપઘાત કરીને મરી જઈશ. એ છોકરા બીવરાવે, બાપ બી જાય છે. પેલા બાપથી છોકરા બીતા હતા, હવે છોકરા બાપને બીરાવે, એવું જ છે. પેલા માથી દીકરી ડરતી, હવે દીકરી માને ડરાવે.
પેલા કહેવત કેવી હતી? દીકરીને ગાય દોરે ત્યાં જાય, દીકરી તો પારકી થાપણ કહેવાય. હવે કહેવત કેવી આવી ગઈ? બોલો. દીકરીને ગાય મન ફાવે ત્યાં જાય, દીકરીને કોઈથી કાંઈ ના કહેવાય. કહેવાય છે કે એને મન ફાવે ત્યાં પરણે છે કે નહીં? આ એક ભગવાને કળ ચડાવી દીધી છે. શું આખો જમાનો બદલ ગયો. પહેલાં આ ગૌમુખી છે ને, એમાં સંતો શું રાખતા હતા? માળા રાખતા હતા. નવરા પડે માળા ફેરવે. શું રાખે છે? મોબાઈલ. જમાના બદલ ગયા. એટલે આ ગૌમુખીમાં માળા રાખતા હતા, નવરા પડે માળા ફેરવતા, હવે નવરા પડે મોબાઈલ ફેરવે. એમાં કાંઈ તમારી એકની વાત નથી, અમારી છે કે નહીં ભેગી? તો અહીંયા કહે છે કે ભગવાન એવી કળ ચડાવી દીધી છે કે સહેજે તેને સ્ત્રીમાં હિત થાય, સ્ત્રીને પુરુષમાં થાય, એ બે થકી ઉત્પન્ન થઈ પ્રજા, પછી એના હગાવાલા બધા જ. હગામાં કેટલો બધો ભેદ થઈ જાય છે. જો કે શાસ્ત્ર છે, તમે કોઈ પણ યારે સગાઈ કરો એટલે પછી જે દીકરી હારે તમારે હગાઈ થઈ એનો ભય એટલે તમારો હાળો થઈ જાય, અને પછી બેન હાળી થઈ જાય, પછી પાટલાઓ થઈ જાય, હાડુભાઈ થઈ જાય, બધા આમ નજીકના થઈ જાય હો. પછી જો સંબંધ તૂટી જાય તો તરત પાછા દૂર થઈ જાય બધા. બોલો કેવું કહેવાય? હે, એક જ દિવસમાં આમ સંબંધ તૂટી ગયો એટલે બધા હાળાય બંધ થઈ ગયા, હાળીઓ હાડું બધા બંધ. દુનિયાનો ક્રમ તો જેવો છે, વિચાર કરો ને. પણ આપણને ભગવાન સુખમય છે એવું મનાતું નથી. સર્વ સુખના સિંધુ કહેતા દરિયો ભગવાન છે, બધું સુખ ત્યાંથી આવે છે. પણ આપણે ભગવાનમાં નથી ચોંટતા ને જગતમાં વિષયમાં ચોંટીએ છીએ. તો કે જે ભગવાનના હેતુ ભગવાનની માયા છે, માયાના પ્રવાહમાં જે ન વહે તેની વૃત્તિ ભગવાનના સ્વરૂપમાં રહે. માટે જે ભગવાનનો ભક્ત હોય તે માયિક પદાર્થ છે દોષ બુદ્ધિ રાખીને વૈરાગને પામે અને ભગવાનને સર્વ સુખમય જાણીને ભગવાનમાં વૃત્તિ રાખે. અને જો માયિક પદાર્થ છે વૈરાગ ન રાખે ને ભગવાનના સ્વરૂપથી જુદા પડે તો શિવ બ્રહ્મા નારદ જેવા સમર્થ મુક્ત હોય તે પણ માયિક પદાર્થમાં તણાઈ જાય. એટલા માટે ભગવાનને મૂકીને માયિક પદાર્થ સંગ કરે તો જરૂર તેમાં જીવની વૃત્તિ ચોંટી જાય. તે સારું પરમેશ્વરના ભક્તને પરમેશ્વર વિના બીજે ઠેકાણે પ્રીતિ રાખવી નહીં. અને પ્રીતિ છે ને બેમાંથી એક જ જગ્યાએ થાય, બે જગ્યાએ ના થાય હો. કાં ભગવાનમાં થાય કાં વ્યવહારમાં થાય. ચિત્ત કી વૃત્તિ એક હે, ચાહે તા લગાવો, ચાહે તો હરિ કી ભક્તિ કરો, ચાહે વિષય કમાવો. બે વાત એકારે ના થાય. ખ્યાલ આવે? શેરડી ખાવી હોય અને રોટલો ખાવો તો બે હારે ખવાય?
એમ જો તમારે ભગવાનમાં વૃત્તિ રાખવી તો ઘરમાંથી તોડવી પડે, અને ઘરમાં વૃત્તિ તૂટે નહીં ત્યાંથી ભગવાનમાં ચોટે નહીં, ચિત્તની વૃત્તિ એક જ છે. પેલી કહેવત છે ને, કેડી ચોખો લે ચલી બીસમે મિલી દાલ, દો દો બાત ના બને કા હેથો કા ટાલ. કેડી આમ હાલી જતી હતી, એને ચોખો મળ્યો, ચોખાનો દાણો, વચ્ચે દાળનો દાણો પણ મળ્યો. એને તો દાળ લઈ લો તો દાળ ભાત કરવા થાય કે એકલા ચોખા છે માં ખાવા, પણ દાળ લેવા જાય તો ચોખો પડી જાય, ચોખો લેવા જાય દાળ. તમારે જો કાં તો માથામાં વાળ રાખવા તો ઉપર તેલ નાખવું પડે, દાંત્યો રાખવો પડે, ધોવું પડે, કાં ટાલ રાખવી પડે. હું બે વાત બને, કાં હેથો કાં ટાલ. વાળ રાખવાથી હેથો પાડવો પડે, કાં વાળ કાપીને ટાલ કરવી પડે. એટલે ભગવાનમાં મન જોડવું હોય તો સંસારમાંથી તોડવું પડે. એટલે બધા સંસારમાં તોડ નાખશે તો તૂટે એવું જ નથી. સંસારમાંથી તૂટે એવું જ નથી, પણ ધીમે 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 તોડવાની વાત છે. આવો કાંઈ સંસાર છોડી દેવાની વાત મહારાજ નથી કરતા. મહારાજ આગળ વાત કરે છે આમાં. પછી મહારાજ તે માયિક પદાર્થમાં તણાઈ જાય છે, એટલા માટે ભગવાનને મૂકીને જ્યારે માયિક પદાર્થ સંગ કરે તો જરૂર તેમાં જીવની વૃત્તિ ચોંટી જાય. તે સારું પરમેશ્વરના ભક્તને પરમેશ્વરના બીજે ઠેકાણે પ્રીતિ રાખવી નહીં. પછી મહારાજ બોલ્યા છે, હવે મુક્તાનંદ સ્વામીને પ્રશ્ન કરવાનો વારો આવ્યો. પછી મુક્તાનંદ સ્વામીએ પૂછ્યું છે, આ જીવને ભગવાનની પ્રાપ્તિ થવી અતિશય દુર્લભ છે. દુર્લભમાં દુર્લભ શું છે? ભગવાન મળવા એ. અને ભગવાનની પ્રાપ્તિ થઈ ત્યારે એથી બીજો મોટો લાભ પણ નથી. જે ભગવાનની પ્રાપ્તિ દુર્લભ છે એ ભગવાનની પ્રાપ્તિ આપણને થઈ, આવો મોટો લાભ થયો, એથી બીજો કોઈ મોટો લાભ નથી અને એથી બીજો બીજો આનંદ પણ નથી. એવા મોટા ભગવાનને મૂકીને, એ આનંદને મૂકીને તુચ્છ પદાર્થ માટે કેમ કલેશને પામે છે એ પ્રશ્ન છે. આપણે જાણીએ કે ભગવાનમાં સુખ છે, આપણને ભગવાન મળ્યા છે, છતાં ભગવાનમાં નથી ચોંટતા અને આ બધા પદાર્થમાં ચોંટીએ છે, એનું શું કારણ એવું મુક્તાનંદ સ્વામી પૂછે છે. અને કલેશને કેમ પામે છે એ પ્રશ્ન છે. પછી મહારાજ બોલ્યા, જે લયોનો ઉત્તર મેં કરીએ છીએ, પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડો અવળો ડોલે છે ત્યારે કલેશને પામે છે, અને જો વચનને વિશે રહે તો જેવો ભગવાનનો આનંદ છે તેવા આનંદમાં રહે. આપણે જે સત્સંગમાં આનંદ નથી આવતો કારણ શું છે ખબર? ભગવાનની આજ્ઞા નથી પાળતા. એટલે જેટલી તમે ભગવાનની આજ્ઞા પાળો એટલા વધારે સુખી થાવ. કે યાર એના આગલા રવિવારે જ્યારે આપણે આ જ વાત કરીએ, સુખી થવું છે તો ભગવાનની આજ્ઞા પાળો.
એ વખતે આપણે વચનામૃત થોડીક વાત કરેલી, અહીંયાનું આપણે વાંચન કરીએ. મારે કે પરમેશ્વરના વચનને મૂકીને જ્યારે આડોઅવળું ડોલે ત્યારે કલેશને પામે છે, અને જો વચન વિશે રહે તો જેવો આનંદ છે તેવા આનંદમાં રહે, અને જેટલું ભગવાનનું વચન લોપે એટલો એને કલેશ થાય છે. માટે ત્યાગીને જે જે આજ્ઞા કરી છે તે પ્રમાણે ત્યાગીને રહેવું, ગ્રહસ્થને આજ્ઞા કરી છે તે પ્રમાણે ગ્રહસ્થને રહેવું. તેમાં જેટલો ફેર પડે તેટલો કલેશ થાય. ત્યાગી હોય ત્યારે અષ્ટ પ્રકારના સ્ત્રીનો ત્યાગ રાખવો તો તેનું બ્રહ્મચર્ય વ્રત પૂરું કહેવાય. તેમાંથી જેને જેટલો ફેર તેટલો કલેશ થાય. ગ્રહસ્થને પણ બ્રહ્મચર્ય કહ્યું છે કે પરસ્ત્રીનો ત્યાગ રાખવો અને પોતાની સ્ત્રીનો પણ વ્રતને દિવસ ત્યાગ રાખવો, ઋતુ સમયે સ્ત્રીનો સંગ કરવો, એ આદિ જે જે ત્યાગીને અને ગ્રહસ્થને નિયમ કીધા છે તેમાં જેટલો જેને ફેર પડે તેટલો તેને કલેશ થાય છે. અને ભગવાનથી તે વિમુખ જીવ અને ભગવાનથી જે વિમુખ જીવ હોય તેને સુખ દુઃખ આવે તે પોતાના કર્મે કરીને આવે છે. અને જે ભગવાનના ભક્ત હોય તેને જેટલું કાંઈ દુઃખ આવે છે તે તુચ્છ પદાર્થ અર્થે ભગવાનની આજ્ઞા લોપ્ય કરીને આવે છે. જેટલું સુખ થાય છે તે ભગવાનની આજ્ઞા પાળવે કરીને થાય છે. આની વાત આપણે થોડીક કરી છે, કોઈને કંઈ યાદ હોય તો કર્મના સિદ્ધાંતની કોઈને કંઈ યાદ છે ભાઈ? તો નવી કરીએ, નહીતર જૂની રિપીટ કરીએ. આમાંથી કોઈ હતા કે નહીં? આને ગયા ને આગલા રવિવારે, ગયા રવિવારે બધા કાર્યકરો ગયા હતા ત્યાં લાભ લેવા. કર્મના સિદ્ધાંતની વાત કરેલી આપણે, કાંઈ શ્રવણની થોડીક વાત કરેલી, કાંઈ દર્શન એવું કાંઈ એને જ કરી. સત્સંગી જવામાં જેટલો ફાયદો છે એટલું નુકસાન છે એ કઈ વાત કરેલી? સત્સંગી થવામાં ફાયદો છે એટલું સામે નુકસાન છે. હું અહીંયા પ્રશ્નનો જવાબ કેવો લખ્યો? વિમુખ જીવ છે ને એને જે સુખ દુઃખ આવે છે એટલે કર્મના સિદ્ધાંત પ્રમાણે આવે છે. કર્મના એક વખત લેખ લખાણા, એ વિધિના લખ્યા લેખને લાટે ટોપર ખાય ખાય, માનવને ક્યાંથી સમજાય જીવન જાય જાય. વિધિના જે લેખ લખાય ને એમાં ફેરફાર થતો નથી. કર્મનો સિદ્ધાંત છે, એકવાર તમે કર્મ કર્યું એટલે ભોગવવું જ પડે. ધારો કે તમે એકવાર આમ 500 રૂપિયાનું પાપ કરી નાખ્યું ભૂલમાં, પછી તમે કહો એ ભગવાન મેં ભૂલ થઈ ગઈ, કોઈ દી આવું પાપ નહીં કરું, થાતા થઈ ગયું છે, હવે હું 1000 રૂપિયાનું પુણ્ય કરી દઉં, તો 1000 રૂપિયાના પુણ્યમાંથી 500નું પાપ માફ નથી કરતા બાદ બાકી. તમારે 500નું પાપ ભોગવવા જમપુરીમાં જવાનું અને 1000નું પુણ્ય ભોગવવા સ્વર્ગમાં જવાનું. જેટલું તમે પુણ્ય કરો એટલું સ્વર્ગમાં વધારે રહેવાય, પાપ કરો એટલું જમપુરીમાં વધારે રહેવાય. પણ સ્વર્ગ નરક એટલે મોક્ષ નથી.
સ્વર્ગથી પણ પુણ્ય ખૂટે એટલે પાછું આવવું પડે છે પૃથ્વી ઉપર. યજ્ઞ યાગે કરી સ્વર્ગ સુખ ભોગવે, પુણ્ય ખૂટે પડે નક્કી પાસો, જપ અને વ્રતનું જોર પડે ત્યાં લગી ગુરુ ગમ વિના ઉપાય કાચો. જ્યાં સુધી ગુરુ ના મળે, જ્યાં સુધી બ્રહ્મરૂપ ના થાવ, ત્યાં સુધી જીવને જન્મ મરણ ટળે નહીં, ચકરાઓ ચાલુ જ રહે. અને જો તમારે જમપુરી ટાળવી હોય, જમપુરીમાં ના જવું હોય, પાપ જો બાળવું હોય, તે રોજે રોજનું પાપ બળે છે. એ વાત તો આપણે ગયા વખતે કરી હતી ને, રોજ સવારે જાગીને શું કરવાનું? બીડી હળગાવાની? હે? ભગવાનનો આભાર માનો કે હે ભગવાન, તે મને જગાડ્યો. શું કહેવાનું? અને પછી કેટલી આયુષ માંગવાની? હે? હા, સુધી યાદ આવી ગયું ને? તો સવારમાં આપણે જાગીને, ગુણાતીત સાહેબ વાતો લખ્યું છે, જો કોઈ ગુનેગાર એમ કે હું ગુનેગાર છું, તો ભગવાન એના બધા ગુના માફ કરે છે. તો સવારથી સાંજ સુધી જે તમે કંઈ પાપ કર્યા એ પાપ બાળવા છે, તો એ મધ્યનું 62મું વચનામૃત છે. આચાર્ય અયોધ્યા પ્રસાદજી મહારાજને પાપ બાળવાનો ઉપાય મહારાજ વચનામૃતમાં બતાવે છે. તો ભગવાને જે સાંજે આરતી થાય છે ને, એ આરતીમાં તમે જાઓ અને જો આરતી ગાઓ તો આરતી આખા દિવસના પાપને બાળતી. પછી રાતે જે કાંઈ ગપ્પા માર્યા હોય અને જે પાપ કર્યું હોય એ બાળવું છે તો સવારમાં આરતીમાં જાઓ ને આરતી ગાઓ. આજે તો ઘણા બધા આવતા હોય, સવાર કેટલા આરતીમાં આવે છે? હમણાં આવતા એ નહીં ગણવાનું હો. ધનુર્માસ પછી આ 15મી તારીખ પછી કેટલા ચાલુ રહ્યા આમાંથી? ધનુર્માસમાં કેટલા આવતા હતા? હું વાત કરો જઈ આટલા બધા આવતા હતા. હવે ક્યાં ગયો ધનુર્માસ પૂરો? સિઝનેબલ ધંધો બંધ થઈ ગયો. તો એ આરતી એટલા માટે છે, કદાચ તમે મંદિરમાં ના આવી શકો તો તમારા ઘર મંદિરમાં આરતી બોલો, ગાવી પડે આરતી હો. ખાલી આમ ઉતારવા નહીં, ઘણા આરતી ઉતારે, નવી આરતી ઘણા આવડતી જ નથી, બોલે તો આવડે ને. એ કાં તો ટેપ મૂકી દે, કેસેટ મૂકી દે, હવે તો બધી કેસેટ જ થઈ ગઈ છે આરતીમાં. એ આરતી બોલવી પડે, ઘર મંદિરમાં બોલો. કદાચ તમે એ ટાઈમે કંઈ વાડીમાં હોય, દુકાને, ખેતર, તો આરતીનો ટાઈમ થાય તો 5 મિનિટ આપણે આરતી 3.25 મિનિટ જ ચાલે છે ખાલી એકલી આરતી. અષ્ટક બોલો તો 15 મિનિટ થાય. તો જેમ પેલા મુસલમાન ભાઈઓ કેમ ગમે કામ પડ્યા મૂકે એની નમાજ પઢી લેશે, તો આપણે ગમે કામ મૂકે સવાર સાંજ બે ટાઈમ આરતી જ બોલી લો 15 મિનિટ, તો જે કંઈ ભૂલી શકે પાપ કર્યા બધા બળી જાય. તો જમપુરીમાં ના જવું પડે.
કદાચ તમે આરતી ટાઈમે જેટલી વાર મંદિર આવો એટલે કાંઈ નુકસાન નથી, પુણ્ય તો થવાનું જ છે પાછું. એમ નહીં કે આરતીમાં એ તો જ કામનું, આરતી પછી આવો તો પુણ્ય તો થાય જ. જેટલું પુણ્ય વધે એટલું સ્વર્ગમાં વધારે રહેવાય, અનંત જન્મના પુણ્ય ભેગા થાય, પછી સત્પુરુષનો યોગ થાય અને પછી મોક્ષ થાય. તો કુસંગીને જે સુખ દુઃખ આવે છે ને એના ગયા જન્મના કર્મ પ્રમાણે આવે છે. પણ મહારાજ કે સત્સંગીને કેવું છે, આપણે જ્યારે વર્તમાન ધરાય ને ત્યાં તમને બોલાય છે, બોલો કાળ માયા, એટલે તમને કાળ પણ નહીં નડે, માયા પણ નહીં નડે. પાપ કર્મ, પાપ એટલે પાપ ને કર્મ એટલે પુણ્ય, એ જે તમે ગયા જન્મ કર્યા છે બધા અમે તમારા લઈ લઈએ છીએ. ખ્યાલ આવ્યો? સત્સંગી થવામાં નુકસાન શું ખબર? ફાયદો એક, તમે જે કાંઈ પાપ કર્યા બધા અમે લઈ લીધા. તમારા ભાગમાં રામપત્ર ભિક્ષા માગવાનું લખાઈ ગયું. મહારાજ કે અમે ભિક્ષા માગશો પણ તમે અનવસ્ત્ર દુઃખી નહીં થાવ. તમને આમ દુઃખ થવાનું હોય શરીરમાં તો મહારાજ કે અમને રૂવાડે રૂવાડે દુઃખ થાય, પણ અમે શરીરથી તમને દુઃખ નહીં થાય. તમારા કર્મમાં લખ્યું હોય તો પણ હો, કર્મના લેખ ઉપર મેઘ માર્યો છે, એટલે એટલો તમારો ફાયદો થઈ ગયો. તો તમારા બધા પાપ અને પુણ્ય બે અમે લઈ લીધું, એકલા જ પાપ લઈ લે તો અમારું શું થાય? હવે તમે ગયા જન્મે બહુ પુણ્ય કર્યા છે ને એ પુણ્યના પ્રતાપે આ જન્મે તમે કરોડપતિ થવાના છો. તમારે મોટર ને બંગલો ને બધું થવાનું હવે નહીં થાય. સ્વામિનારાયણની કંઠી પહેરી એટલે હું આ નુકસાન છે, કારણ કે તમારી મોટર ને બંગલા અમે લઈ લીધા છે, અમે કાંઈ નકરું પાપ નથી લીધું. એટલે જો તમારી મોટરમાં ફરીએ છે કે નહીં? હે, આ તમારો બાંધેલો બંગલો છે પણ અમારે વાપરો તેમ ના પાડો, તમે કોઈ વાપરો છો બોલો? એટલે તમારા પુણ્ય છે અમે લઈ લઈએ છીએ, એટલે અમે બંગલામાં રહીએ છીએ, મોટરમાં ફરીએ છીએ, પણ તમારા ભાગમાં ભિક્ષા માગવાનું લખ્યું છે, ભિક્ષા પર અમે જોડી માગવા જઈએ છીએ. બોલો, મોટરમાં બે પાડો. અને એ તો ઠીક છે, પણ મહિનાના 5 દી નિર્જળા ઉપવાસ કરીએ છીએ, નથી ખાવા મળતું એટલે કરીએ છીએ. તમારા ભાગના ઉપવાસ અમે કરીએ, તમે જે એકાદશી ફરાળે ઠપકારતા હશો, બોલો થાય છે કે નહીં? એટલે મહારાજ કે તમારું દુઃખ અમે ભોગવશું પણ તમને દુઃખી નહીં થવા દે. એટલે કુસંગીને કર્મનો સિદ્ધાંત નડે છે, સત્સંગને પૂર્વજન્મનું બધું મટી ગયું. મહારાજ અહીં એ જ લખે, ચોખ્ખું લખે, સાંભળજો. ભગવાનથી જે વિમુખ થયો હોય તેને જે સુખ દુઃખ આવે છે તે પોતાના કર્મે કરીને આવે છે, અને જે ભગવાનના ભક્ત હોય તેને જેટલું દુઃખ થાય છે ત્યાં તુચ્છ પદાર્થના અર્થે ભગવાનની આજ્ઞા લોપ્ય કરીને થાય છે. જેટલું સુખ થાય છે તે ભગવાનની આજ્ઞા પાળવે કરીને થાય છે.
હવે તમારે કર્મ મટી ગયા. હવે જેટલી તમે આજ્ઞા વધારે પાડો એટલા વધારે સુખી, જેટલી આજ્ઞામાં લોભ એટલો ભગવાનનો કોપ. હવે મહારાજે શિક્ષા બધા શિક્ષા જે વર્તે છે તે આ લોકમાં અને પરલોકમાં મહાસુખિયા થશે, પણ શિક્ષા બધું ઉલ્લંઘન કરીને પોતાની રીતે વર્તે છે તે દુખિયા થાય છે. એટલે હવે તમે કર્મ ભૂલી જાઓ, હવે નવા કર્મ ભગવાનની આજ્ઞા પ્રમાણે કરો. છતાં ક્યારેક પાછા ભૂલમાં થઈ જાય તો ભગવાનની આરતી છે, સવાર સાંજ આરતી ગાઓ અને આખો દીના પાપ બાળો. હવે એટલું સારું થતું નથી, થાય 15 મિનિટ સવારે અને 15 મિનિટ સાંજે અડધો કલાક નીકળે છે. ગયા વખતે આપણે 10મો 20મો ભાગ કાઢવાની વાત કરી હતી, ખબર છે ને? તો પૈસાનો 10મો 20મો કાઢશો તો ભગવાન તમને પૈસા આપશે, પણ શરીરનો ધર્માદો કાઢો. 10 કલાક 1 કલાક આપણું શરીર ભગવાન માટે વપરાવવું પડે. 20 કલાકે 2 કલાક, એટલે આપણો રાત્રિ દિવસનો 24 કલાક થાય તો 2.25 કલાક તમે ભગવાન માટે શરીર વાપરો. પણ તો સુખી માટે, જે ગરીબ હોય, જે ટાઈમની ગરીબી છે ને, ઘણા બધા ટાઈમ જ નથી ને, ટાઈમની ગરીબી કે સાહેબ ટાઈમ જ નથી, ટાઈમ જ નથી, તો 20મો ભાગ કાઢો. 20 કલાકે 1 કલાક, તો 24 કલાકે 1.25 કલાક નીકળે કે નહીં? તો સવારમાં આપણે અડધો પોણો કલાક પૂજા કરો, સાંજે અડધો કલાક આપણે ઘર સભાને જ કહેતા 15-20 મિનિટનો કાર્યક્રમ આપ્યો છે, પણ એની ભેગી એક આરતી ભેળવી દો, બધા ઘર સભા ભેગી આરતી બોલો એટલે આખા ધીરે પાપ બળી જાય. આમ તો આપણા ઘર મંદિરમાં સંધ્યા આરતી કરવી જ પડે અને બધા કરતા જ હોય છે, પણ ઘરના કોઈ પણ એક સભ્ય કરે, બધા ભેગા થઈને કરે, થાય જ ક્યાંથી? ઘર સભામાં માંડ માંડ થાય છે ને તો એકાદ જ ખૂટતા જ હોય હો. પણ આપણે તો જ્યાં હોય ત્યાં બોલવાની વાત છે. તમારો આરતીનો ટાઈમ થાય તો 3.5 મિનિટનો ટાઈમ ના મળે. તમને દિવસમાં 3 વાર સંડાસ લાગે તો જાઓ કે ના જાઓ? ગમે એવું કામ હોય તો, એ દુકાન હોય, નોકરી હોય તો ટાઈમ કાઢો કે નહીં? ક્યારેક 5 વાર થઈ જાય તો કેમ ટાઈમ કાઢો છો? ગુણાસાએ લખ્યું છે વાતોમાં કે કર્મ અવસ્થાને આપણે બધું કરીએ, પણ ભગવાનની આજ્ઞાથી નથી કરતા. તો જેટલી ભગવાનની આજ્ઞા વધારે પાળીએ ને એટલા વધારે સુખી, જેટલી ભગવાનની આજ્ઞા લોપીએ એટલું દુઃખ. એટલે હું સત્સંગીને સુખ દુઃખનો સિદ્ધાંત શું કહેશે? જેટલી આજ્ઞા પાળો એટલા સુખી થાવ. એટલે જેટલી આપણે શિક્ષાપદની સત્સંગ દીક્ષાની અત્યારે મહંત સ્વામી મહારાજની આજ્ઞા છે બધાએ ઘર સભા કરવાની અને અઠવાડિયે સભા ભરવાની, આમ તો આખું ગુરુ પરંપરા કહી દો ને તો શાસ્ત્રી મહારાજે શું કર્યું? અક્ષરધામ સિદ્ધાંત. એટલે અક્ષરધામ મહારાજે એક નિષ્ઠા પાકી કરો, બસ. શાસ્ત્રો એક જ સિદ્ધાંત હતો, નિષ્ઠા પાકી કરો. પછી યોગી બાપાએ આદેશ આપ્યો કે 25,000નો નફો જતો કરીને અઠવાડિક સભા ભરો. એ વખતના 25,000, 50 વર્ષ પહેલાંની આજ્ઞા છે. અત્યારે તો 25 લાખ થાય. પ્રમુખ સ્વામી મહારાજ શું કીધું કે ઘરમાં જાત જાતના બધા પ્રશ્નો છે, એ સબ બધા પ્રશ્નો હલ કરવા હોય તો ઘર સભા કરો. મહંત સાહેબ મહારાજે આપણે પૂછ્યા આ સમય પૂરો થયો પછી કે હવે આપણે નવો ટાર્ગેટ શું છે, તમારે નવું શું કહેવું છે? મહંત સાહેબ મહારાજ કે આપણે કાંઈ નવું નથી કહેવું, શાસ્ત્રી મહારાજ અને યોગી બાપાના પ્રમુખ સાહેબ કહી ગયા ને એટલું કરો. શાસ્ત્રી મહારાજ કીધું કે નિષ્ઠા પાકી કરો, યોગી બાપા કે અઠવાડિક સભા ભરો, અને પ્રમુખ સાહેબ મહારાજ કે ઘર સભા કરો. મહંત સાહેબ મહારાજ કે એને પાકો દટાવો, દઢ કરાવો. શું? અને મહારાજ આ જ વાત કરે વારંવાર, નિયમ, ધર્મ, નિષ્ઠા અને મહિમા. એટલે આ ત્રણ વસ્તુ કરશો ને, ઘર સભા, અઠવાડિક સભા અને પાકી નિષ્ઠા, તો આપણે ઘણી આજ્ઞા પાળી કહેવાય. જેટલી વધારે આજ્ઞા પાળીએ એટલા વધારે સુખી થવાય. ઇતિ વચનાવતી પ્રમાણે ગઢડા પ્રથમનું 34મું થયું. શ્રી સ્વામિનારાયણ ભગવાન.